શિવ પુરાણ ભાગ 126. નંદીશ્વરજી કહે છે, હે મુને, તદંતર અર્જુન વ્યાસજીના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક સ્નાન તથા ન્યાસ વગેરે કરીને ધર્મ પરમ ભક્તિની સાથે શિવજીનું ધ્યાન કરવા લાગ્યા. એ સમયે તે એક શ્રેષ્ઠ મુનિની જેમ એક પગ પર ઊભા રહીને સૂર્ય તરફ એકાગ્ર દ્રષ્ટિ કરીને ઊભા હતા, મંત્ર જાપ કરી રહ્યા હતા. એ રીતે તે પરમ પ્રેમ મનમાં ને મનમાં શિવજીનું સ્મરણ કરીને શંભુનો સર્વોત્કૃષ્ટ પંચાક્ષર મંત્રનો જપ કરતા ઘોર તપ કરવા લાગ્યા. એ તપસ્યાનું એવું પરિણામ આવ્યું જેથી દેવગણ વિસ્મિત થઈ ગયા. પુનઃ એ શિવજીની પાસે ગયા અને સમાહિત ચિત્તે બોલ્યા. દેવતાઓએ કહ્યું, હે સર્વેશ, એક મનુષ્ય આપને માટે તપસ્યામાં નિરત છે. હે પ્રભુ, એ વ્યક્તિ જે કંઈ ચાહે છે એને આપ આપી કેમ નથી દેતા? નંદીશ્વરજી કહે છે, એ મુને, આમ કહીને દેવતાઓએ અનેક પ્રકારે એમની સ્તુતિ કરી. પછી એમના ચરણો તરફ દ્રષ્ટિ લગાવીને તે વિનમ્ર ભાવથી ઊભા રહ્યા. ત્યારે ઉદાર બુદ્ધિ અને પ્રસન્ન મહાપ્રભુ શિવજીએ સાંભળીને ખડખડાટ હસી પડ્યા અને દેવતાઓને કહેવા લાગ્યા, હે દેવતાઓ, હવે તમે લોકો તમારે ઘેર જાઓ. હું બધી રીતે તમારા લોકોનું કાર્ય સંપન્ન કરીશ. આ બિલકુલ સત્ય છે, એમાં સંદેહની કોઈ ગુંજાશ નથી. નંદીશ્વરજી કહે છે, મુને, શંભુના આ વચન સાંભળીને દેવતાઓને પૂર્ણતયા નિશ્ચય થઈ ગયો. ત્યારે તે બધા પોતાને સ્થાને જતા રહ્યા. આ જ વખતે મુખ નામનો દૈત્ય શુકર ભૂંડનું રૂપ ધારણ કરીને ત્યાં આવ્યો. હે વિપેન્દ્ર, એણે એ સમયે માયાવી દુરતમાં દુર્યોધનને અર્જુનની પાસે મોકલ્યો હતો. એ જ્યાં અર્જુન હતો એ જ માર્ગે અત્યંત વેગપૂર્વક પર્વત શિખરોને ઉખાડતો, વૃક્ષોને છિન્નભિન્ન કરતો અને અનેક પ્રકારના શબ્દ કરતો આવ્યો. ત્યારે અર્જુનની પણ દ્રષ્ટિએ મુખ નામના અસુર પર પડી. એ શિવજીના પાદપદ્મોને સ્મરીને આમ વિચાર કરવા લાગ્યા. અર્જુન કહે છે, આ કોણ છે ને ક્યાંથી આવી રહ્યો છે? આ તો ક્રૂર કર્મ જણાય છે. નિશ્ચય જ મારો અનિષ્ટ કરવા માટે જ આવી રહ્યો છે, એમાં જરાય સંશય નથી. કેમ કે જેનું દર્શન થવાથી પોતાનું મન પ્રસન્ન થઈ જાય તે જરૂર આપણો હિતૈષી હોય અને જેને જોવાથી મન વ્યાકુળ થઈ જાય એ શત્રુ જ છે. આચારથી કુળનો, શરીરથી ભોજનનો, વાર્તાલાપથી શસ્ત્રજ્ઞાનનો અને નેત્રથી સ્નેહનો પરિચય મળી જાય છે. આકારથી, ચાલઢાલથી, ચેષ્ટાથી, બોલવાથી તથા નેત્ર અને મુખના વિકારથી મનની અંદરનો ભાગ જાણી શકાતો હોય છે. નેત્ર ચાર પ્રકારના કયા છે: ઉજ્જવળ, સરસ, તીરસા અને લાલ. વિદ્વાનોએ એના ભાવ પણ અલગ અલગ બતાવ્યા છે. નેત્ર મિત્રોનો સંયોગ થવાથી ઉજ્જવલ, પુત્ર દર્શનને સમયે સરસ, કામિનીની પ્રાપ્તિ પર વક્ર અને શત્રુને જોવાથી લાલ થઈ જાય છે. એને જોતાં જ મારી બધી ઇન્દ્રિયો કલુષિત થઈ છે. તેથી આ નિસંદેહ શત્રુ જ છે અને મારી નાખવા યોગ્ય જ છે. આ બાજુ મારે માટે ગુરુજીની આજ્ઞા પણ એવી છે કે હે રાજન, જે તમને કષ્ટ આપવા તૈયાર હોય એને તારે કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા અવશ્ય મારી નાખવાનો અને એટલા માટે આયુધ પણ ધારણ કરી રાખ્યા છે. આમ વિચારીને અર્જુન બાણનું અનુસંધાન કરીને ત્યાં દ્રઢતાપૂર્વક ઊભો થયો. એ દરમિયાન ભક્તવત્સલ ભગવાન શંકર અર્જુનની રક્ષા, એમની ભક્તિની પરીક્ષા અને એ દૈત્યનો નાશ કરવા શીઘ્ર જ ત્યાં આવી પહોંચ્યા. એ સમયે એમની સાથે ગણોનું જૂથ પણ હતું. એ મહાન અદ્ભુત સુશિક્ષિત ભીલનું રૂપ ધારણ કરી હતા. એમની કાચ કાચરી બાંધેલી હતી અને એમણે વસ્ત્રખંડોથી શાન ધ્વજ બાંધી રાખ્યો હતો. એમના શરીર પર શ્વેત રેખાઓ ચમકી રહી હતી. પીઠ પર બાણોથી ભરેલું ભાથું નીરસ તિરકસ બાંધેલું હતું અને સ્વયં ધનુષ બાણ ધારણ કરી હતા. એમનું ગણજૂથ પણ એવી જ રીતે સાજ સજ્જાથી યુક્ત હતું. આ રીતે શિવ ભીલરાજ બનેલા હતા. તે સેનાધ્યક્ષ થઈને જાત જાતના શબ્દ કરતાં કરતાં આગળ વધી રહ્યા હતા. એટલામાં જ ભૂંડના ધુરકવાનો ઘરઘર અવાજ શબ્દ દસે દિશાઓમાં ગુંજી ઉઠ્યો. એ શબ્દથી પર્વત વગેરે બધા પદાર્થ ઝણઝણી ઉઠ્યા. ત્યારે વનેચરના શબ્દથી ગભરાઈને અર્જુન વિચારવા લાગ્યો, ઓહો, શું આ ભગવાન શિવ તો નથી ને, જે શુભ કરવા માટે પધાર્યા છે? કેમ કે એ પહેલાંથી જ સાંભળી રાખ્યું છે. પુનઃ શ્રી કૃષ્ણને વ્યાસજીએ પણ એવું જ કહ્યું છે તથા દેવતાઓએ પણ વારંવાર સ્મરણ કરીને એવી ઘોષણા કરી કે શિવજી કલ્યાણકર્તાને સુખદાતા છે. એવી જ રીતની વાતો મેં પહેલાં મુનિઓના મુખે સાંભળી છે. તેથી હું શિવજીનું ભજન કરીને એવી જ ઉત્તમ સુખની પ્રાપ્તિ કરીશ. અર્જુન આમ વિચાર કરી રહ્યો હતો ત્યાં સુધી બાણનું લક્ષ્યભૂત એ ભૂંડ ત્યાં આવી પહોંચ્યું. પેલી બાજુ શિવજીએ પણ એ ભૂંડની પાછળ પડેલા જણાયા. એ સમયે બંનેની મધ્યમાં તે શુકર અદ્ભુત શિખર જેવું જણાતું હતું. એનો મોટો મહિમા પણ કહેવાય છે. ત્યારે ભગવત્સલ ભગવાન શંકર અર્જુનની રક્ષાને માટે ખૂબ જ વેગથી આગળ વધ્યા. આ સમયે બંને ભૂંડ પર બાણ ચલાવ્યા. શિવજીનું બાણ લક્ષ્ય હતું એનો પૂંછ ભાગ અને અર્જુને એના મુખને પોતાનું નિશાન બનાવ્યું. શિવજીનું બાણ એના પૂંછ ભાગમાં પ્રવેશ કરીને મોં વાટે નીકળી ગયું અને શીઘ્ર જ ભૂમિમાં વિલીન થઈ ગયું તથા અર્જુનનું બાણ એના પાછલા ભાગથી નીકળીને બાજુમાં જ પડી ગયું. ત્યારે ભૂંડ વેશધારી દૈત્ય એ જ ક્ષણે મૃત્યુ પામીને ભૂતલ પર પડી ગયો. એ સમયે દેવતાઓને મહાન હર્ષ પ્રાપ્ત થયો. એમણે પહેલાં તો જય જયકાર કરતા પુષ્પોની વૃષ્ટિ કરી, પછી તેઓ વારંવાર નમસ્કાર કરીને સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે બંને ક્રૂર રૂપ તરફ દ્રષ્ટિપાત કર્યો. એને જોઈને શિવજીનું મન સંતુષ્ટ થઈ ગયું અને અર્જુનને મહાન સુખ પ્રાપ્ત થયું. તત્પશ્ચાત અર્જુન મનમાં ને મનમાં જ વિશેષ રૂપે સુખનો અનુભવ કરતા કહેવા લાગ્યા, હો, આ શ્રેષ્ઠ દૈત્ય અદ્ભુત રૂપ ધારણ કરીને મને મારવા જ આવ્યો હતો, પરંતુ શિવજીએ જ મારી રક્ષા કરી છે. નિસંદેહ પરમેશ્વરે જ આ મારી બુદ્ધિને પ્રેરિત કરી છે. આવો વિચાર કરીને અર્જુન શિવનામ સંકીર્તન કરવા લાગ્યો અને પછી વારંવાર એમના ચરણોમાં પ્રણામ કરીને એમની સ્તુતિ કરી. ભાગ 126 પૂરો.